નમસ્કાર દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુરી શેરબાનું તાજેતરમાં રાજકોટમાં આગની દુર્ઘટના કાંડ બાદ સફાળા જાગેલા તંત્રએ ઢગોઈ નગરપાલિકા વિસ્તારમાં ફાયર સેફટી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ફાયર પ્રોટેક્શન અને પ્રિવેન્શનને લાગતા ફાયર સેફટીના સાધનો કાર્યરત છે કે બંધ હાલતમાં તેની તપાસ હાથ ધરાઈ ભીડભાડવાળા વિસ્તારમાં આવેલી બહુમાળી ઇમારતો સહિત તાબા માલિકી હેઠળની ફાયર સેફ્ટી અંગેની ચેકિંગ કરવામાં આવ્યું અને ફાયર સેફ્ટી સંસાધન ઇન્સ્ટોલ કરી સંજોગોમાં અનુરોધ કરાયો ગુજરાત ફાયર પ્રિવેન્શન અને લાઈફ સેફ્ટી મેજર એક્ટ બે હજાર તેરના ના નિયમોનું ઉલ્લંઘન કરનારા ત્રીસ જેટલા મોટી ઇમારતો ધરાવતા ઢભોઈના લોકોને નોટિસ પાઠવવામાં આવી હતી સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસીસ વડોદરાના સેશન ફાયર ઓફિસર અભિષેક સાવંત અને ટીમે ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં તપાસનો ધમધમાટ ચલાવ્યો ફાયર સેફટી બાબતની તપાસ હાથ ધરી વિવિધ સ્થળોએ નોટિસ પાઠવવામાં આવતા નગરમાં ફફડાટ ફેલાયો હતો ગુજરાત ફાયર રેગ્યુલેશન બે હજાર નિયમ નંબર પાંચ ત્રણ મુજબ નિયમો અનુસારના જરૂરી ફાયર પ્રોટેક્શન અને પ્રિવેન્શન ને લાગતા ફાયર સેફટી સંસાધનો ઉપલબ્ધ કરાવી ફાયર સેફટી સર્ટિફિકેટ મેળવી લેવા જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ લાલાભાઈ ભટિયારા ઓકે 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 આજે ગોવિનગરપાલિકા ખાતે ફાયર નું ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે કારણ કે અહીંયા ઘણી બધી એવી ઇમારતો છે જ્યાં ફાયરના ઇન્સ્ટોલેશન લગાયેલા નથી તેને જોતાં હાલ વડોદરા ડિસ્ટ્રિક્ટથી હું અભિષેક સાવંત સ્ટેશન ફાયર ઓફિસર ઇન્સ્પેક્શન માટે આવી રહ્યો છું અને જે જગ્યાએ ફાયર ઇન્સ્ટોલેશનની રિક્વાયરમેન્ટ છે અને ફાયર એનઓસીની રિક્વાયરમેન્ટ છે ત્યાં ત્યાં અમારા દ્વારા નોટિસ આપવામાં આવી રહ્યું છે

જસ્ટ સીન એટલું છે કે રાજકોટ પછી અમારું ફોકસ વધારે દેખાઈ રહ્યું છે બસ એ જ વસ્તુ છે આજે કેટલા દુકાનો પર નોટિસ હોય નોટિસો ઘણી બધી આ એરિયામાં ચાલી રહ્યું છે ઓકે પણ આ જગ્યાએ એનઓસીની રિક્વાયરમેન્ટ નથી પણ એમને ફાયરના એક્ટના મુતાબિક અને એનબીસીના રૂલ્સના હિસાબથી એમને ફાયર ઇન્સ્ટોલેશન કરવાનું રહેશે તો દુકાનો પર કોઈ દુકાન પર સીલ મારવામાં આવી ના અમને સુધી આ પ્રક્રિયા કશું ઓકે સબસ્ક્રાઇબ કર બેલ આઇકન જરૂર પ્રેસ કરે